નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના ભોઈ નિવાસ આજે 64 જોગણી માતાજીના હવન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ભોઈ યુવા સંગઠન દ્વારા મોટા પાયે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવિક ભક્તોમાં અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જય હિન્દ, જય ભારત.
મારી જોગણી જોગણી આવો, મારો ઝોપાનો રખો આવો ને. આવો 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 ના, મારો લેબડાનો વિહોમો આવો, હાઈવે રિંગ રોડે વાહો કરનારી. કે માં જીની વેળા દુબરી હોય, જીનો માવતર દુબરો હોય, પણ જીના ઘેર તું બેઠી હોય એને કોઈ દાડો દુબરા દાણા વેઠવાના વારા ના આવે રો. કે આવજે. 64 ઓગણીની વાતો બનાવનારી, 16 ઓગણી નોમો રાખનારી મારી જોગણી આવો બા. આ 16 ઓગણી, હા. આઈ જોગણી આઈ.
નવાપુરા મોટા ભોઈવાડામાં જોગણી માતાનો પ્રસંગ જાહો જલોલીથી દર વર્ષની જેમ અમે કરતા આવ્યા છે અને અમારા ભોઈ સમાજની અંદર એકતાથી સારી રીતે બધા હળી મળીને કરીએ છીએ અને જોગણી માતા સર્વના કામ સિદ્ધ કરે છે. એ નિમિત્તે અમે દર વર્ષની જેમ આ યોજવામાં આવેલો જે પ્રસંગ છે, દરેક સમાજના લોકો અમને મદદ બી કરે છે, અમને બધા સારી રીતે બોલાવીએ પણ છે અને બધા ભેગા હળી મળીને આ પ્રસંગ ઉજવીએ છીએ. દરેકની મનોકામના પૂરી કરે છે અમારી ભોઈ જોગની, 64 જોગની. આ દર વર્ષની જેમ જે આ રાખવામાં પ્રોગ્રામ આવે છે, બધા હળી મળીને ભેગા થઈને છોકરાઓનો સાથ સહકાર સારામાં સારો હોય છે. આ ભોઈવાડા નવાપુરા યુવક મંડળ મોટો ભોઈવાડો પાદરા.
બધા ભાઈઓ ભક્તોને જય માતાજી, જય જય જોગણીઓ માતાની જય હો. દરેક ભાઈઓ તથા બહેનોને સાથ સહકારથી આખા કોઈ સમાજનું ગૌરવ છે અમારી જોગણી માતા. આવી હવે મનોકામના પૂરી કરે, દરેક માને એનું કામ પૂરું કરે એવી જોગણીઓની જય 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 જય.
જય માતા ચોસઠ જોગણી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા મોટો ભોઈ નિવાસ યુવા સંગઠન દ્વારા જે ચૈત્ર મહિનામાં માતાજીનું હવન તથા પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે, તે આ વર્ષે પણ ખૂબ જ જાહો જલાલી, ખૂબ જ એકતા સાથે કરવામાં આવ્યું છે. જેમાં ફરિયાના તમામ નાના મોટા બાળક, વડીલ તેમના માર્ગદર્શન તથા એમના સાથ સહકાર દ્વારા આજે આ માતાજીનો પ્રસંગ કરવામાં આવ્યો છે. અમારી માતાનું મંદિર એવું છે કે આવતા જતા સૌને માથું નમાવવાની ઈચ્છા થાય અને માતા દરેકનું કામ પૂર્ણ કરે છે. બધા શ્રદ્ધાથી માથું નમાવે છે અને માતા હસતા મોઢે બધાનું કામ પૂરું કરે છે. આજ રોજ માતાની અસીમ કૃપાથી આજે માતાનું હવન તથા માતાજીનું તોરણ બદલવાનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં માતાજીનો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ આજે હાજર રહ્યા છે અને પ્રસાદીનું આયોજન ખૂબ મોટા પાયે કરવામાં આવ્યું છે. તેમાં ફરિયાના તમામ લોકોનો સાથ સહકાર છે, જેમાં GND news મતલબ ગુજરાતના ધબકારના પ્રણેતા એવા અજયભાઈ ભોઈનો ખૂબ મોટો ટેકો રહ્યો છે, જેનો ભોઈ યુવા સંગઠન તેમનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી, જય.